હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું લીલી મકાઈમાંથી ઇન્સ્ટન્ટ ગુજરાતી હાંડવો. તો હાંડવો બનાવવા માટે સૌ પહેલાં આપણે લીલી મકાઈના આ રીતે દાણા લઈ લીધા છે. હવે આ મકાઈના દાણાને આપણે મિક્સર જારમાં ઉમેરી દેશું અને એક ઇંચ જેટલો આદુનો ટુકડો લઈ લેશું. આદુના ટુકડાને પણ આ રીતે નાના ટુકડા કરી અને આપણે મકાઈ ભેગા ઉમેરી દેવાનો છે. ત્યારબાદ તીખાસ માટે બે લીલા મરચાં લઈ લેશું. મરચાંને પણ આ રીતે સમારી અને નાના ટુકડા કરી અને ઉમેરી દેશું. અહીં તમારે જે પ્રમાણે તીખાસ જોઈએ એ પ્રમાણે મરચાંનું પ્રમાણ રાખવાનું. હું બે મરચાંનો ઉપયોગ કરી રહી છું. હવે ઢાંકણ ઢાંકી અને તેને પલ્સ મોડ ઉપર આપણે પીસી લેશું. આ રીતે આપણે અધકચરું પીસવાનું છે. મકાઈનું પાણી ના થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. હવે તૈયાર કરીને રાખેલી મકાઈની પેસ્ટને આપણે એક વાસણમાં કાઢી લેશું. ત્યારબાદ તેમાં એક કપ જેટલી સૂજી ઉમેરી દેશું. હવે આ જ કપના માપથી એક કપ આપણે ખાટી અને ઘાટી છાશ ઉમેરી દેશું. અહીં તમે દહીં પણ લઈ શકો છો. જો તમે દહીંનો ઉપયોગ કરતા હોય તો અડધો કપ દહીં અને અડધો કપ પાણી લઈ લેવાનું. છાશ એકદમ સરસ સૂજી સાથે મિક્સ થઈ જાય એ રીતે હલાવી લેશું. આપણા બેટરમાં એક પણ ગાંઠા ન રહે ત્યાં સુધી એકદમ સરસ મિક્સ કરી લેવાનું. માપનું અહીં ખાસ ધ્યાન રાખવાનું છે, જેથી કરી અને હાંડવાનું ખીરું પરફેક્ટ બને. હવે આપણે તેમાં બે ચમચી ચણાનો લોટ ઉમેરી દેશું અને બે ચમચી જેટલો આપણે ચોખાનો લોટ ઉમેરી દેશું. જનરલી આપણે હાંડવો દાળ અને ચોખા પલાળીને કરતા હોઈએ છીએ, તો આજે આપણે ઇન્સ્ટન્ટ હાંડવો બનાવીએ છીએ તો આપણે દાળ અને ચોખાના લોટનો ઉપયોગ કરીએ છીએ. ફરી પાછું બધું મિક્સ કરી લેશું. અહીં હાંડવાનું ખીરું આપણું થોડું વધારે પડતું જાડું છે, તો ફરી પાછી આપણે તેમાં અડધો કપ જેટલી છાશ ઉમેરી દેશું. તો ટોટલ અહીં મેં દોઢ કપ છાશનો ઉપયોગ કરેલો છે. એક કપ સૂજીની સામે મારે દોઢ કપ છાશની જરૂર પડી છે. ફરી પાછું એકદમ સરસ મિક્સ કરી લેશું. એક પણ ગાંઠા ન રહે તેવું બેટર તૈયાર કરી લેશું. હવે તમે જોઈ શકશો કે આપણે છાશ ઉમેર્યા બાદ આપણું બેટર આ રીતે થોડું ઢીલું થઈ ગયું છે. બધું એક સરખું મિક્સ થઈ જાય ત્યાં સુધી હલાવી લેશું. તળિયા સુધી ચમચી ફેરવી અને બધું એક સરખું મિક્સ કરી લેવાનું છે, જેથી તળિયે જરા પણ કોરો લોટ ના રહી જાય. હવે તેને ઢાંકણ ઢાંકી દસ મિનિટ માટે રાખી દેશું. દસ મિનિટ પછી ખોલીને જોઈ લેશું તો સૂજી આપણી એકદમ સરસ પલળી ગઈ છે. આ રીતે સૂજી આપણી થોડી ફૂલી ગઈ છે. તો હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું અને ફક્ત એક પિંચ જેટલી હળદર ઉમેરી દેશું. અહીં આપણે હળદર વધારે પ્રમાણમાં લેવાની નથી. અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેરી દેશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દેશું અને અડધાથી થોડું ઓછું ગરમ મસાલો પાવડર ઉમેરી દેશું.
અને હવે હાંડવો લાંબા સમય સુધી સોફ્ટ રહે એના માટે એક ચમચી તેલ ઉમેરી દેશું. બધી વસ્તુને આપણે મિક્સ કરી લેશું. અહીં આપણે ઇન્સ્ટન્ટ હાંડવો બનાવી રહ્યા છીએ તો હળદરનું પ્રમાણ ખૂબ જ ઓછું રાખવાનું. આપણે બેકિંગ સોડા એડ કરશું એટલે નહીંતર આપણો હાંડવો લાલ બની જશે. બેટરને એકદમ સરસ ફેટી લેશું. બધું એક સરખું મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે એક જ ડિરેક્શનમાં ફેટી લેવાનું. હવે આપણે હાંડવાને સુપર ટેસ્ટી અને એકદમ હેલ્થી બનાવવા માટે એમાં થોડી પાલક ઉમેરીશું. અહીં તમને જે પણ શાક પસંદ હોય તમે લઈ શકો છો. તમે ગાજરને ખમણીને પણ લઈ શકો છો, લીલા ધાણા પણ લઈ શકો છો. તમને જે પણ શાક પસંદ હોય તે ઉમેરી દેવાનું. બધી વસ્તુ આ રીતે મિક્સ કરી લેવાની. અને હાંડવા બનાવવા માટે આ બેટર થોડું જાડું છે તો ફરી પાછી બે ચમચી જેટલી છાશ ઉમેરી દેશું. છાશ વધી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. છાશ ઉમેર્યા બાદ હવે આપણું ખીરું પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયું છે. હવે તમે જોઈ શકશો કે આ રીતનું આપણું ખીરું તૈયાર થઈ ગયું છે. તો હવે આ ખીરું આપણું હાંડવા બનાવવા માટે પરફેક્ટ છે. આ બાજુ આપણે તવાને પણ તપવા રાખી દીધો છે. આજે હાંડવો હું લોખંડના તવા પર બનાવવાની છું. હવે તૈયાર કરેલા આ બેટરને આપણે અલગ વાસણમાં એક એક ચમચો કરી અને કાઢી લેશું. અહીં બે મોટા ચમચા જેટલું આપણે થોડું એવું ખીરું અલગ કાઢી લેવાનું છે અને તેમાં બેકિંગ સોડા ઉમેરી દેશું. તમે ખાવાનો સોડા પણ ઉમેરી શકો છો. એક ટીસ્પૂન જેટલો મેં બેકિંગ સોડા લીધેલો છે. તેની ઉપર અડધો લીંબુનો રસ ઉમેરી દેશું અને આ રીતે ફેટી લેશું. એક હાંડવો બને એટલું એટલું બેટર આપણે અલગથી આ રીતે તૈયાર કરતું જવાનું છે. એકી સાથે બધા બેટરમાં તમે સોડા ઉમેરી દેશો તો પછી તે એક જ સાથે તમારે બધા હાંડવા બનાવવા પડશે, કેમ કે સોડા તરત જ એક્ટિવેટ થઈ જાય છે. આ બાજુ આપણો તવો પણ તપી ગયો છે, તો તેમાં અડધી ચમચી તેલ ઉમેરી દેશું અને તવા ઉપર આ રીતે ફેલાવી દેશું. હાંડવો ફક્ત બે ચમચી તેલમાં જ બની જાય છે. તેલ આ રીતે તપી જાય એટલે તેની ઉપર થોડા રાઈના દાણા ઉમેરી દેશું, થોડા સફેદ તલ ઉમેરી દેશું. રાઈ અને તલ આ રીતે ચટકી જાય ત્યારબાદ તૈયાર કરીને રાખેલું હાંડવાનું ખીરું ઉમેરી દેશું. હાંડવાને તમે નોનસ્ટિક પેનમાં પણ બનાવી શકો છો, પરંતુ જો તમારી પાસે નોનસ્ટિક ન હોય તો આ રીતે લોઢાના તવા પર પણ એકદમ સરસ હાંડવો બનીને તૈયાર થાય છે. હવે આપણે તેમાં ઉપરથી મકાઈના દાણા ઉમેરી દેશું. જે પહેલાં લીલી મકાઈ લીધેલી હતી એમાંથી મેં થોડા એવા દાણા બાકી રાખી દીધા હતા. ઉપરથી આ રીતે મકાઈના દાણાથી ગાર્નિશિંગ કરી લેશું. થોડા ચીલી ફ્લેક્સ ઉમેરશું, જેથી આપણા હાંડવાનો સ્વાદ પણ એકદમ સરસ સ્પાઇસી બનશે અને દેખાવમાં પણ સરસ લાગશે. ઉપરથી થોડા એવા સફેદ તલ ઉમેરી દેશું. ઢાંકણ ઢાંકી અને એકદમ ધીમા તાપ ઉપર બે મિનિટ સુધી હાંડવાને ચડવા દેશું. બે મિનિટ બાદ આપણો હાંડવો એકદમ સરસ એક સાઈડ ચડી ગયો છે, તો ઉપરથી આ રીતે એક ચમચી જેટલું તેલ એડ કરી દેશું અને હવે તેને તવીથાની મદદથી પલટાવી લેશું.
તવીથો અહીં મારો નાનો છે તો મેં ઝારાની હેલ્પ લીધેલી છે. હવે ફરી પાછું આ બાજુ પણ આપણે બે મિનિટ સુધી તેને થવા દેશું. ઢાંકણ ઢાંકી અને બે મિનિટ સુધી ચડવા દેશું. બે મિનિટ બાદ આપણે ઢાંકણ ખોલી અને હાંડવો ચેક કરી લેશું. તો એકદમ સરસ ક્રિપ્સી થઈ ગયો છે. તો તૈયાર કરેલા હાંડવાને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. એકદમ સરસ ક્રિપ્સી એવો હાંડવો તૈયાર થઈ ગયો છે. તમને પાછળ પણ પલટાવીને બતાવું છું તો પાછળની સાઈડ પણ આ રીતે એકદમ સરસ ગોલ્ડન કલરનો શેકાઈ ગયો છે. હવે આ જ રીતે આપણે બધા હાંડવાને તૈયાર કરી લેશું. જે પ્રમાણે તમને આગળ બતાવ્યું તે પ્રમાણે હાંડવાના ખીરામાંથી બબે ચમચા ખીરું અલગ કાઢતું જવાનું, થોડો બેકિંગ સોડા અને થોડો લીંબુનો રસ ઉમેરી અને બેટરને ફેટી લેવાનું. બધા હાંડવાને આપણે આ રીતે તૈયાર કરી લેશું. તમને હું હાંડવાને તોડીને પણ બતાવું. એકદમ સરસ બહારથી ક્રિપ્સી અને અંદરથી જાળીદાર બનીને તૈયાર થયો છે. આ રીતે તમને તોડીને બતાવું તો તમે જોઈ શકશો કે કેટલો સોફ્ટ બનીને તૈયાર થયો છે. હાંડવો એકદમ સરસ ફૂલીને ડબલ થયો છે. તો એકવાર આ હાંડવાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. આ રીતે તમે પીઝાની જેમ પણ કટ લગાવી શકો છો. મેં હાંડવાને આ રીતે પીઝાના શેપમાં કટ કરી લીધા છે, તો બાળકોને પણ ભાવશે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો હાંડવો બનીને તૈયાર થયો છે. તો ફ્રેન્ડ્સ, મારી રેસીપી પૂરી જોયા પછી જો સારી લાગે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી.